નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Satyanosagar News. વડનગરમાં ગુજરાતનું પ્રથમ વૃંદાવન ગૌચર બનશે. વડનગરમાં આગામી સમયમાં રોડ પર રખડતા પશુઓ જોવા નહીં મળે. ગુજરાત સરકાર દ્વારા અમરથોળ નજીક પંદર કરોડના ખર્ચે ચાર હેક્ટર જમીનમાં વૃંદાવન ગૌચર બનાવવા કવાયત હાથ ધરાઈ છે. આ ગૌચરમાં એક હજાર જેટલી ગાયો નિભાવ કરી ઘી અને દૂધનું વેચાણ કરવામાં આવશે. રખડતા પશુને હવે રેન બસેરા મળશે. એમાં શેડ, પાણીની વ્યવસ્થા, ઘાસચારો, વેટરનિટી સુવિધા ધરાવતું ગુજરાતનું પ્રથમ વૃંદાવન ગૌચર તૈયાર થશે. નવજાત વાછરડાની પણ માવજત કરી સારી ઓલાદ તૈયાર થાય તેવા પ્રયાસો કરાશે. દરખાસ્ત જિલ્લા કક્ષાએથી સરકારમાં મોકલવા કવાયત હાથ ધરાઈ છે. વડનગરને વૈશ્વિક કક્ષાના પ્રવાસન ધામ તરીકે વિકસાવવા સરકાર દ્વારા વિવિધ પ્રોજેક્ટ હાથ ધર્યા છે. ગુજરાતનું પ્રથમ સ્લમ ફ્રી સિટી બાદ હવે વડનગરમાં ચાર હેક્ટર જમીનમાં ગુજરાતનું પ્રથમ વૃંદાવન ગૌચર બનાવવામાં આવશે. આગામી એક વર્ષમાં આ ગૌચર તૈયાર થઈ જશે. આ અંગે અધિક કલેક્ટરે જણાવ્યું કે પાલિકા દ્વારા તૈયાર કરાયેલી દરખાસ્ત સરકારમાં મોકલવામાં આવશે. વૃંદાવન ગૌચરમાં વેટરનિટી હોસ્પિટલ પણ બનશે. વૃંદાવન ગૌચરમાં મિલ્ક પાર્લર, વેટરનરી હોસ્પિટલ, ઘાયલ પશુઓ માટે આઇસોલેશન શેડ, મેટર્નિટી પેન્સ, પશુઓને બેસવા માટે ઓપન શેડ, ગોબર collection, milk processing centre, storage unit, ગૌમૂત્ર unit, security office સહિતની સુવિધાઓ છે. આ ઉપરાંત ઘી અને દૂધનું વેચાણ પણ કરવામાં આવશે.